હેલો મિત્રો, GSET પરીક્ષા બે હજાર ચોવીસની તૈયારી કરતા તમામ ઉમેદવારો માટે ખૂબ જ અગત્યના સમાચાર વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. જો આપ GSET પરીક્ષા બે હજાર ચોવીસ પેપર બે કોમર્સની તૈયારી કરો છો, તો આજનો વિડીયો આપના માટે ખૂબ જ અગત્યનો છે. કોમર્સના ઉમેદવારો માટે એક ખાસ એપ્લિકેશન તૈયાર કરવામાં આવી છે, જેમાં દસ યુનિટના સંપૂર્ણ આઈએમપી ટોપિક્સ, યુનિટ મુજબ ગુજરાતી પીડીએફ નોટ્સ, તમામ જૂના પેપર સોલ્યુશન, અગત્યના કન્સેપ્ટ અંગેના વિડીયોઝ તેમજ ટોપિક મુજબ મોક ટેસ્ટ અને યુનિટ પૂરું થાય ત્યારબાદ યુનિટ મુજબ મોક ટેસ્ટ અને સો એમસીક્યુનું ફૂલ મોક ટેસ્ટ પણ આપવામાં આવશે. કોમર્સ વિષયના ફ્રી કન્સેપ્ટ વિડીયો સમયસર મેળવવા માટે અત્યારે ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.